દિલ્હીની ઘટના. આ ઘટનાની અંદર નમાજીને એક પોલીસ કર્મીએ લાત મારી, કારણ કે જાહેરમાં namaz પઢી રહ્યા હતા બધા અને એ લોકોને હટાવવાની કાર્યવાહી પોલીસ કરી રહી હતી. આ ઘટનાની ટીકા થઈ અને પોલીસ કર્મીને સસ્પેન્ડ કરવામાં આવ્યો. બીજી એક ઘટના બની ગુજરાત યુનિવર્સિટીની અંદર, અમદાવાદની અંદર. આ ઘટનાની અંદર gujarat university કેમ્પસની અંદર ખુલ્લામાં મસ્જિદ બનાવી અને namaz પઢતા વિદેશી muslim યુવકોને જ્યારે સ્થાનિક વિદ્યાર્થીઓએ સવાલ ઉઠાવ્યો ત્યારે એક અફઘાની વિદ્યાર્થીએ એક સ્થાનિક વિદ્યાર્થીને લાફો મારી દીધો. સવાલ અહીંયા એ છે કે નમાઝીને લાત મારવાથી પણ સિમ્પથી એ નમાજી સાથે રહે છે, નમાજી જો લાફો મારે તો પણ સિમ્પથી એ નમાજી સાથે જ રહે છે. આખી ઘટનાને આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. હું છું Anand Shukla, real voice of ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. ગુજરાત યુનિવર્સિટીમાં એક બબાલ થઈ. રમજાનના મહિનામાં આ બબાલ થઈ. દિવાલ પર બિસ્મિલ્લા અલ રહેમાન અલ રહીમ લખી અને એક ખુલ્લી મસ્જિદ બનાવી દેવામાં આવી. રમજાન દરમિયાન અહીંયા namaz પઢવામાં આવતી હતી. બે ત્રણ દિવસથી namaz પઢાતી હતી. સ્થાનિક વિદ્યાર્થીઓએ બે ત્રણ દિવસથી namaz પઢી રહેલા વિદેશી વિદ્યાર્થીઓને સમજાવવાનો પ્રયત્ન કર્યો. તેમણે તેમને અહીંયા મંજૂરી વગર namaz નહીં પઢવા દેવાની વાત કહી. આ એ જગ્યા છે કે જે જગ્યા ઉપર ગણેશોત્સવ વખતે ગણેશ પૂજા થતી હોય છે, એના માટે યુનિવર્સિટી પ્રશાસન દ્વારા મંજૂરી પણ અપાતી હોય છે. પણ આ વખતે આ પ્રકારની ઘટના યુનિવર્સિટી કેમ્પસમાં બની, એની પાછળ એક મૌલવી હોવાનું ચર્ચાઈ રહ્યું છે. આ મૌલવીના દોરી સંચાર નીચે gujarat university કેમ્પસની અંદર આ ખુલ્લી મસ્જિદ બનાવી અને ત્યાં વિદેશી વિદ્યાર્થીઓ રમજાન દરમિયાન namaz પઢી રહ્યા હતા. જ્યારે વીસથી પચીસ જેટલા સ્થાનિક વિદ્યાર્થીઓ સાથે મળી અને આ લોકોને સમજાવવા માટે પહોંચ્યા કે નમાઝથી કોઈ વાંધો નથી, પણ તમને અહીંયા પરમિશન નથી, તો તમે મસ્જિદ અથવા તો મદરસામાં જઈ અને namaz પઢો. પણ આ વિદ્યાર્થીઓએ સમજવાની જગ્યાએ એક સ્થાનિક વિદ્યાર્થીને વિનંતી ન માની અને એને લાફો મારી દીધો. આ વિદ્યાર્થી અફઘાની હતો. આખી ઘટનાની અંદર સ્થાનિક વિદ્યાર્થીઓ પણ આક્રોશિત થયા. vhp, bjrangdal સહિતના hindu સંગઠનો પણ આની અંદર સામેલ થયા.
આખી ઘટના બોલાચાલીથી લાફા અને લાફાથી મારામારી સુધી પહોંચી. જે gujarat university hostel છે એના રૂમ નંબર ત્રેવીસની અંદર લેપટોપ, એસી યુનિટ, અન્ય સામાનને નુકસાન પહોંચ્યું. આ આખી ઘટનાની અંદર કહેવામાં આવે છે કે યુનિવર્સિટી હોસ્ટેલની અંદર અફઘાનિસ્તાન, આફ્રિકા, શ્રીલંકા અને અન્ય દેશોના ત્રણસો જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. તેમાંથી પંચોતેરને એ બ્લોકમાં રાખવામાં આવ્યા હતા. આ આખો મામલો સોળ માર્ચ બે હજાર ચોવીસમાં રાત્રે દસ વાગ્યાની આસપાસનો છે. આ આખી ઘટના બાદ હવે સવાલો ઉઠી રહ્યા છે ગુજરાતમાં સ્થિતિને લઈને, ગુજરાતની અંદર સહિષ્ણુતાને લઈને આની રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે ચર્ચા થાય એવું આ જે આયોજનબદ્ધ રીતે namaz પઢવાનું કામ કરનારા જૂથની પાછળ રહેલા લોકોનું એક ષડયંત્ર હોવાની વાત પણ ચર્ચાઈ રહી છે. આ મામલાની અંદર એફઆઈઆર કરવામાં આવી છે, નવ સમિતિની રચના કરવામાં આવી છે. આ નવ સમિતિ એ તપાસ કરી રહી છે. બે જેટલા જે આરોપી હતા એમની ધરપકડ કરવામાં આવી છે. આ ઘટનાની અંદર એક કઝાકી અને એક શ્રીલંકન વિદ્યાર્થી ઘાયલ થયા, એમને હોસ્પિટલની અંદર સારવાર માટે પણ મોકલવામાં આવ્યા છે. આ આખી ઘટનાની પાછળ રહેલી તમામ કડીઓની પોલીસ દ્વારા તપાસ થઈ રહી છે. તેની સાથે જે વિદેશી વિદ્યાર્થીઓ છે તેમને અન્યત્ર હોસ્ટેલની અંદર જ રહેવા માટે વ્યવસ્થા કરવામાં આવી છે. આ આખી ઘટના બાદ અનેક સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે આ આખી ઘટના એ લોકસભાની ચૂંટણી જાહેર થવાની સાથે જ બની છે અને તેથી સવાલો ઉઠવાના જ છે. ગુજરાત આમે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે મીડિયાના ચોક્કસ જૂથ દ્વારા બદનામી કરવા માટેનું એક મોટો મુદ્દો રહેલું છે, પણ જે મેનિપ્યુલેશન કરી અને જે પ્રકારની ઘટનાઓ સામે આવી રહી છે અને આવી ચર્ચાઓ ચાલી રહી છે, આવી શક્યતાઓની ચર્ચાઓ ચાલી રહી છે, ત્યારે ખરેખર માત્ર ગુજરાત જ નહીં, આખા ભારત માટે આવી ઘટનાઓ એ દેશને બદનામ કરવાનું જો કોઈ ષડયંત્ર હોય તો તેની સામે પૂરા પગલાં, કડક પગલાં ઉઠાવવા જોઈએ અને ચોક્કસ જે તત્વો છે એ તત્વો સામે કાર્યવાહી એ થવી જોઈએ.